ફરીથી એક સ્ટોરી સાથે ફાધર વાલેસ. આ બુક ખરેખર વાંચવા જેવી છે અને ખરેખર બધાને ગિફ્ટ કરવા જેવી પણ છે. આજે હું સ્ટોરી નંબર કહીશ 35. એક ફ્રેન્ડ હતો, એ ફ્રેન્ડને આજે બહુ જ એક અર્જન્ટ ફોન કરવાનો હતો. એટલે એવું વિચારે છે કે મારા મિત્રની દુકાને જઈને હું ફોન કરીશ. મિત્રની દુકાન ઉપર જાય છે અને જઈને એને એવું કહે છે કે દોસ્ત, 10,000 રૂપિયા આપીશ? એટલે પહેલાં એ બોર્ડ બતાવે છે કે ઉધાર દેતા નથી આપણે. અરે દોસ્ત, હું તને અહીંયા ને અહીંયા જ 10% વ્યાજ પાછો આપીશ. એટલે મિત્ર કહે કે સમજાણું નહીં, અહીંયા ને અહીંયા 10% વ્યાજ એટલે તારી દુકાનથી બહાર નીકળ્યા વગર હું તને 10% વ્યાજ પણ આપી દઈશ, તો 10,000 રૂપિયા આપે ને. એટલે દોસ્તાર હતો એટલે ભરોસોય ખરો, વાંધો નહીં, હવે તે માંગ્યા જ છે, ન આપે તો એ તને આપીશ. 10,000 રૂપિયા ગણે છે અને એને આપે છે. 10,000 રૂપિયા આપે છે, એ ખીચામાં રાખે છે, તરત ફોન લગાડે છે. કદાચ એને કોઈને દેવાના હશે પૈસા, એટલે એ તરત ફોન લગાડે છે અને ફોન લગાડે છે અને બહુ જ ખુશી સાથે ફોન મૂકે છે. અને પછી આમ ખીચામાંથી 10,000 રૂપિયા કાઢે છે, બીજા 10% વ્યાજ કાઢે છે અને એને આપે છે અને કહે છે કે બહુ જ જોરદાર સોદો થયો અને એકદમ મજા આવી ગઈ મને. એટલે તને સમજાણો નહીં કે હું તારો મિત્ર છું પણ મને આ વાત ના સમજાણી. એટલે કે દોસ્ત, કોન્ફિડન્સ ઘટતો હતો, આ તારા પૈસા હતા ને એના કારણે મારા ખીચામાં કોન્ફિડન્સ રહ્યો. હું સોદામાં વાત થોડી મજબૂત કરી શક્યો, હું જોરથી વાત કરી શક્યો અને મેં સોદો કન્ફર્મ કર્યો. અને એ સોદો તારા 10% વ્યાજ અને તારા 10,000 કરતાંય મોટી વાત હતી, પણ તે મને સપોર્ટ કર્યો એ એનાથી પણ મોટી વાત છે. તો ઘણી ઘણી વખત આપણું કોન્ફિડન્સ શેમાં છુપાયેલું છે ને એ સમજીને હંમેશા એનો ઉપયોગ કરવો જોઈએ. Vartacar.